તો જોઈ લો મિત્રો, ચૈતર વસાવાને લઈને હાલ એક બીજો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. પહેલાં સાઈડમાં વાયરલ વિડીયો જુઓ.
અત્યારે અમે એફઆઈઆર લઈ લઈએ છીએ અને અમે વહેલી તકે એની ધરપકડ કરી લઈશું.
હવે આ વિડીયોમાં મિત્રો ચૈતર વસાવાના સમર્થકોએ પોલીસ સ્ટેશનનો ઘેરાવો કર્યો છે અને સંજય વસાવાની ધરપકડ થાય તેવી માંગ કરી રહ્યા છે. ફૂલ વિડીયો તમને આગળ દેખાડું અને ક્યારે સંજય વસાવાની ધરપકડ થઈ છે તે પણ આ વિડીયોની અંદર તમને જાણવા મળી જશે. તો ઝાઝો ટાઈમ નથી લેવો, સાઈડમાં વાયરલ વિડીયો જુઓ અને ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને ખાસ વધુમાં વધુ શેર કરજો, જેનાથી આવી નવી અપડેટ તમને સૌથી પહેલાં આપણી ચેનલ ઉપર મળતી રહેશે. તો સાઈડમાં વાયરલ વિડીયો જુઓ.
અત્યારે અમે એફઆઈઆર લઈ લઈએ છીએ અને અમે વહેલી તકે એની ધરપકડ કરી લઈશું. હરેક ફેરી હરેક ફેરી માંગણીઓ ના બદલાય. તમારી જે મૂળ માંગણી છે એની મેં બાહેધરી લીધી છે. મૂળ માંગણીમાં અમારી હતી ને માંગણી છે, મૂળ માંગણી છે એની મેં માંગ જે અમે બાહેધરી લીધી છે, બેનની અમે અત્યારે એફઆઈઆર લઈ રહ્યા છીએ.
હવે આ વિડીયોમાં મિત્રો ચૈતર વસાવાના હજારો સમર્થકો પોલીસ સ્ટેશનનો ઘેરાવો કર્યો છે અને સંજય વસાવાની ધરપકડ થાય તેવી આ વિડીયોની અંદર વાતો થઈ રહી છે અને પોલીસ સ્ટેશનના ઘણા બધા કર્મચારીઓ એને પ્રોત્સાહન આપે છે કે ધરપકડ થઈ જશે, પણ તમારે થોડોક સમય જોઈશે. જે આ દોસ્તો સમય માંગ્યો છે. હવે ક્યારે સંજય વસાવાની ધરપકડ થશે એ જોવાનો રહ્યો અને હાલ આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, ઇન્સ્ટાગ્રામ, ફેસબુકમાં. તો હાલ મિત્રો ચૈતર વસાવા જે જેલમાં છે, લગભગ દસ પંદર દિવસથી જેલમાં છે. ત્યાર પછી મિત્રો આદિવાસી સમાજના લોકો દ્વારા ઘણા બધા આંદોલનો કરવામાં આવ્યા. ત્યાર પછી હાલ ગઈકાલનો આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં સંજય વસાવાની ધરપકડ થાય તેવી લોકો માંગો કરી રહ્યા છે. તો હાલ આ વિડીયો વિશે તમે શું કહેવા માંગો છો કોમેન્ટ કરજો. શું ખરેખર સંજય વસાવાની ધરપકડ થવી જોઈએ અને ચૈતર વસાવા ક્યારે બહાર નીકળે છે એ પણ હવે જોવાનું રહ્યું, કેમ કે પંદર વીસ દિવસથી અંદર જેલમાં છે, તેમ છતાં તેના જામીન નામંજૂર થાય છે અને અત્યારે આ બીજો વિડીયો વાયરલ થયો. તો આ વિડીયો વિશે તમે શું કહેવા માંગો છો કોમેન્ટ કરવાનું ખાસ ભૂલતા નહીં. તો આજ માટે એટલું જ.